સુરત શહેરમાં ફરી ગેંગ રેપની ઘટના બનવા પામી છે, જેમાં ઉમરાની નંદનવન સોસાયટીમાં આવેલા બંગલામાં એક 27 વર્ષીય મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથે ગેંગ રેપ કરવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના મુખ્ય સૂત્રધારે પીડિતાને વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરી જાનથી મારી નાખવાની ધમકી આપનારા ત્રણને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉમરાના રંગીલા પાર્ક પાસે ખાતેના નંદનવન સોસાયટીના બંગલા નંબર 18માં રહેતા આરોપી જયેશ ઉર્ફે જય હેમંતની મુલાકાત 27 વર્ષીય મહિલા સાથે થઈ હતી. 1.5 મહિના પહેલા બંને વચ્ચે થયેલી ઓળખાણ મિત્રતામાં પરિણમી હતી. આરોપી જય અને મહિલા વચ્ચે મુલાકાતો વધતા તેમણે બંને લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. આરોપી જયેશ ઉર્ફે જયે મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથેના બંગલામાં શરીર સંબંધ બાંધ્યો હતો. આ સમયે આરોપી જયેશ મહિલાનો વિડીયો ઉતાર્યો હતો. આ વિડીયોના આધારે જયેશે તેને બ્લેકમેલ કરી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો. તારીખ 8મી મે 2022ના દિવસે સાંજે 6:30 કલાકે બનેલી ઘટનામાં આરોપી જયેશ ઉર્ફે જય હેમંતે મહિલાને પોતાના બંગલા પર બોલાવી હતી. તે સમયે જયેશ સાથે તેના ત્રણ મિત્રો પણ ત્યાં હાજર હતા, જ્યાં જયેશે તેના પોતાના બેડરૂમમાં મહિલા સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ જયેશે ત્યાં હાજર તેના મિત્ર યોગી પવાર અને અન્ય મિત્ર સાથે બળજબરીથી પીડિતાને શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરી હતી. પીડિતાએ ના પાડતા આરોપીઓએ ભેગા મળી તેને ઢીકા મૂકીનો માર મારી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં, પરંતુ આ ઘટના અંગે કોઈને કશું કહેવા પર જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પીડિત મહિલાએ આ અંગે આરોપી જયેશ ઉર્ફે જય હેમંત, યોગી પવાર અને અન્ય એક આરોપી ધ્રુવ સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જ ઉમરા પોલીસે તપાસ હાથ ધરી નરાધમોને ઝડપી પાડ્યા છે.
ઘટના, હું માસ્કને કુર્તાનો ધંધો કરું છું અને જય ત્યાં દુકાને આવતો હતો. એમ એક બે વાર આવ્યો માસ્ક લેવા માટે. એવી રીતના મારો કોન્ટેક્ટ થયો. પછી WhatsApp પર મેસેજ પર અમારી વાત થઈ. એને ખબર પડી કે હું ડિવોર્સી છું અને એને ખબર પડતા જ એને કીધું કે મેં બી ડિવોર્સી હું, આપણે હું શાદી કા સોચતે હે, એમ કરીને મને કીધું હતું. 2 દિવસ મેં વિચાર કર્યો. મને એક બાળક છે 7 વર્ષનો. હું ચાહતી હતી કે મારા બાળકને બાપનો પ્યાર મળે, એના માટે મેં હા કરી હતી. એના ઘરે એકવાર લઈ ગયો, બે વાર લઈ ગયો ત્યારે સારું હતું. ત્રીજી વાર લઈ ગયો ત્યારે એને મને નશો કરાવીને પૂરો ઓપન એક વિડીયો બનાવ્યો છે, જે મને કહેતો હતો, અગર તું કોઈને કહેશે તો તને ને તારા છોકરાને બેને મારી નાખીશ. અને આ વિડીયો મેં મતલબ ફેસબુક પર જે છે એ અપલોડ, ઇન્સ્ટાગ્રામ કરી દઈશ અપલોડ, તો તું કંઈની રહેશે નહીં. આવી રીતે મેં 1.5 મહિના બહુ માનસિક ટોર્ચર કર્યું છે, બહુ માર્યું છે. એના પછી આ યોગી પવાર જે છે એનો મિત્ર, એણે પણ મારી સાથે જબરદસ્તી કરી છે. અને ધ્રુવ છે ત્રીજો વ્યક્તિ, જેને વિડીયો બનાવ્યો છે, અને એને પણ મને ખૂબ મારી હતી, તો હું ઘરમાંથી ભાગી નીકળી.
એક જકાતનાકા અડાજણ ખાતે રહેતી એક યુવતી કે જેના અગાઉ રાજકોટ ખાતે મેરેજ થયેલા અને ત્યારબાદ અહીંયા વિપુલ માછી નામના એક શખ્સ સાથે જેણે મેરેજ કરીને ત્યારબાદ છૂટાછેડા લીધેલા, એ જયેશ બોટાદકર નામના યુવાન સાથે સંપર્કમાં આવી અને ત્યારબાદ થોડા સમય બંનેના સંપર્ક ચાલુ રહ્યા અને એક વખત જયેશ જે છે એ આ કલ્પના જ્યાં કામ કરતી હતી તે જગ્યાએ વિઝિટમાં ગયા અને ત્યાં એને કીધું કે ભાઈ, તું પણ એકલી છું, હું પણ એકલો છું અને આપણે મેરેજ કરીએ. ત્યારબાદ એના ઘરે રહેવા માટે એ યુવતી ગઈ અને ત્યારબાદ સાથે રહેતા હતા. એ દરમિયાનમાં બંને વચ્ચે શરીર સંબંધ હતો. ઇન બિટવીન એક પવાર, યોગી પવાર કરીને જે એનો મિત્ર છે તે પણ ત્યાં એના ઘરે આવ્યો, જયના ઘરે આવ્યો અને તેને બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો. અને ત્યારબાદ ધ્રુવ કરીને જય જે યોગી પવારનો મિત્ર છે એણે પણ એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો. આમાં ગેંગ રેપની ઘટના બનેલ છે. ત્યારબાદ યુવતી ઘણા દિવસો સુધી અવઢવમાં રહી અને ત્યારબાદ એના જે વિનોદ કરીને એનો જે ભાઈ તરીકે એને માને છે એને સમજાવી અને એને હિંમત આપી એટલે એણે આ ફરિયાદ આપેલી છે. અને એમાંથી બે આરોપીઓ પકડાઈ ગયા છે, એક જય બોટાદકર અને એક યોગી પવાર. આ બંને ને રાઉન્ડ અપ કરેલા છે અને આગળની તપાસ ચાલુ છે.
હાલ તો એક નરાધમે મહિલાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચે હવસનો શિકાર બનાવ્યા બાદ અન્ય બે મિત્રોને પણ હવસ સંતોષવા આપી હોય, જેને લઈને આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ ઉઠવા પામી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.